હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું રાયતા મરચાં અથવા તો તેને athela marcha કે રાઈવાળા મરચાં પણ કહેવાય છે. મરચાંને કેવી રીતે આથવા અને તેનો મસાલો કેવી રીતે મિક્સ કરવો જેથી તમારું અથાણું લાંબા સમય સુધી એવું ને એવું જ રહે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી રહે તે આપણે આ વિડીયામાં જોઈશું. તો ચાલો આપણે રાયતા મરચાંનો વીડિયો બનાવીએ. રાયતા મરચાં બનાવવા માટે આ મેં મરચાં પાંચસો ગ્રામ મરચાં લીધા છે. એકદમ દળદાર સરસના લાલ મરચાં છે. એ પાંચસો ગ્રામ અત્યારની સિઝનમાં સરસ મરચાં આવે છે, તો આ પાંચસો ગ્રામ મરચાં છે. અને આ મેં દોઢસો ગ્રામ બોરો તૈયાર કરેલો છે. એમાં સો ગ્રામ રાઈના કુરિયા છે, પચીસ ગ્રામ ધાણાના કુરિયા છે અને પચીસ ગ્રામ મેથીના કુરિયા છે. અને આ પચીસ ગ્રામ વરિયાળી છે. એક મોટી ચમચી મરીનો આખા પાખો પાવડર છે, આ આખા પાખા ખાંડેલા છે. આ એક લીંબુ છે, હળદર છે, આઠથી નવ ચમચી જેટલું તેલ છે, કપના માપમાં એક કપ તેલ છે અને આ પાંચથી છ ચમચી મીઠું છે અને પાંચ ચમચી લીંબુનો રસ છે. હવે આ મરચાંને આપણે સારી રીતે સાફ કરી લીધા છે, ધોઈ અને એકદમ કોરા કરી, લૂછીને કોરા કરી લીધા છે. આમાં જરા પર પાણીનો ભાગ ઉપર ના રહેવો જોઈએ. જો પાણી ઉપર રહેશે ને તો આપણા મરચાં સ્ટોર કરવાથી લાંબો સમય સુધી એવા ને એવા નહીં રહે, તો બગડી જશે થોડોક સમય થશે એટલે. તો એકદમ કોરા કરી લેવાના છે અને પછી આપણે એને આવી રીતે આમ ડીટા કાઢી લેવાના છે. જો હાથની મદદથી જેવા નીકળી જાય છે ડીટા, અને ડીટા કાઢીને પછી આવી રીતે આમ ઊભો ચીરો મૂકવાનો છે. મરચાંમાં ઊભો ચીરો મૂકી અને પાછો તમારે અહીંથી પણ આવી રીતે આમ, કારણ કે આપણા મરચાં ખૂબ જ મોટા છે અને જાડા છે. અને પછી આમાં તમે ત્રણ કરો કે બે કરો, જેટલા કરો તમને ઈચ્છા હોય એ પ્રમાણે આવડા કટકા કરવાના છે, નાના મોટા. જો આ ભાગ મોટો છે તો આના ત્રણ કટકા કરીએ, આમ ત્રણ ચીરી બનાવીએ જેથી પાતળા થઈ જાય. અને બે ભાગમાં આમ વહેંચીએ. આવી રીતે તમને જેવા યોગ્ય લાગે એ રીતે આવી રીતે આમ કટકા કરવાના છે. ઘણા આનાથી નાના પણ કટકા કરતા હોય છે. અને મરચાં તો એકદમ સરસ કડક અને દળદાર લેવાના હોય છે, જેથી કરીને આપણું અથાણું સરસ ન થાય. જો, અને આ ભાગ બિલકુલ કાઢવાનો નથી, આપણે આને આમ જ રહેવા દેવાનો છે, બિયાવાળો. આવી રીતે બધા જ મરચાંને આમ કટ કરી લેવાના છે આપણે.
જુઓ, આપણા બધા જ મરચાં સમારીને તૈયાર છે. તો એમાં સૌથી પહેલાં તો આપણે એમાં આ પાંચ ચમચી જેટલું, પાંચસો ગ્રામ મરચાં હોય એટલે પાંચ ચમચી મીઠું નાખવાનું. તમે ત્રણસો ગ્રામ મરચાં કરતા હોય તો ત્રણ ત્રણ જેટલી જેટલા ગ્રામ હોય એટલી ચમચી આપણે મીઠું નાખવાનું છે. પાંચ ચમચી મીઠું નાખવાનું છે અને બે ચમચી, બેથી અઢી ચમચી એનું અડધું અડધી ચમચી જેટલું હળદર નાખવાનું છે. સો ગ્રામ મરચાં હોય તો અડધી ચમચી એ હિસાબે તમારે એમાં હળદર ભેળવવાની છે. અને ચારથી પાંચ લીંબુનો રસ છે, ત્રણ મોટા લીંબુ છે, ચારથી પાંચ ચમચી લીંબુનો રસ છે એને એડ કરું છું. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને આ હળદર, મીઠું બધું જ અને લીંબુ બધું જ એમાં લાગી જાય અને મરચાંની તીખાશ ઓછી થઈ જાય લીંબુને હિસાબે, અને મીઠું અને હળદર છે એ મરચાંમાં સારી રીતે મિક્સ થઈ જાય, લાગી જાય એમાં અને તીખાશ એની ઓછી થઈ જાય. એ માટે આપણે આ પ્રોસેસ કરવાની છે. તો સારી રીતે બધું જ કોટિંગ કરી દેવાનું છે આને અને મિક્સ કરી દેવાનું છે. જો આપણા મરચાં ઉપર સારી રીતે બધું જ કોટ થઈ ગયું છે, હળદર, મીઠું અને લીંબુ લાગી ગયું છે. તો હવે આને એક કલાક જેટલો રેસ્ટ આપીએ, જેથી કરીને બધું જ મરચાં ઉપર સારી રીતે ચડી જાય. તો આને આપણે ઢાંકીને એક કલાક માટે રહેવા દઈએ. એક કલાક થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેવાનું છે. જુઓ, આ સારી રીતે આપણા મરચાંમાં હળદર, મીઠું ને બધું લાગી ગયું છે અને આ આપણા પાણી, જો હળદર મીઠાવાળું પાણી નીકળી ગયું છે, એમાં તીખાશ પણ નીકળી ગઈ હશે, થોડી ઘણી તીખાશ નીકળી ગઈ હોય આમાં. તો હવે એને આપણે એક આ વાસણ લઈ અને એની ઉપર આ આપણે કાણાવાળો ઝારો લેવાનો છે અને બધા જ મરચાંને એમાં આપણે નિતારી લેવાના છે, જેથી કરીને પાણી બધું જ એમાં નીકળી જશે વધારાનું. આવી રીતે ચાયણામાં નાખતા જવાનું છે. જુઓ, બધું જ આમાં. હવે આને આપણે પાંચ મિનિટ માટે આમને એમ નીતરવા દઈએ, એટલે બધું જ પાણી આમાં નીચે નીતળી જશે. આ આપણે આ બધું જ વધારાનું પાણી છે, આમ આમ કરીએ જેથી કરીને ઉપર નીચે મરચાં થાય અને બધું જ પાણી નીકળી જશે. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આ મરચાંને આપણે એક પેપરમાં સૂકવવાના છે. તો હવે મેં આ પેપર પર પોળું કરેલું છે, તમે કોટનનું કાપડ પણ લઈ શકો છો અને પાથરીને એની ઉપર આ બધા જ મરચાંને ફેલાવી દેવાના છે આવી રીતે આમ.
જેથી કરીને બધું જ પાણી આમાં શોષાઈ જાય અને મરચાં થોડા ઘણા આપણા કોરા થઈ જાય. આપણે લાંબો ટાઈમ માટે આપણે મરચાંનું અથાણું રાખવાનું હોય એટલે આ પ્રોસેસ કરવી આપણે ખૂબ જ જરૂરી છે. જો આવી રીતે આમ બધા જ મરચાંને આમ ઉપરની સાઈડમાં આવી રીતે આમ ફેરવી લેવાના છે, કટકાને આવી રીતે આમ કરી લેવાના છે. જો આ આપણા બધા જ મરચાં સરસ રીતે પથરાઈ ગયા છે અને હવે આને આવી જ રીતે આમ આપણે ચારથી પાંચ કલાક માટે રહેવા દેવાના છે, જેથી કરીને આ કાગળમાં પૂરા કરેલા છે એટલે બધું જ પાણી શોષાઈ જશે. પણ બે કલાક થાય એટલે મરચાંને પાછા આવી રીતે આમ કરી દેવાના છે, આમ ઉલટી સાઈડ કરી દેવાના છે. બે કલાક પછી એ પ્રોસેસ કરવાની છે, તો આપણા મરચાંમાંથી બધું જ પાણી નીકળી જશે અને મરચાં એકદમ સરસ કોરા એવા થઈ જશે, એટલે એ મરચાં લાંબો ટાઈમ સુધી આપણા બગડશે નહીં. આપણે આ બે કલાક થઈ ગઈ છે અને આવી રીતે આને સૂકવી દીધા છે. હવે બીજું આપણે પેપર લઈ અને એને આવી રીતે આમ ઉલટી સાઈડ હવે આને સૂકવવાના છે. આવી રીતે આમ બધા જ મરચાંને આવી રીતે આમ કરી દેવાના છે. હવે આપણે આને આવી રીતે બેથી ત્રણ કલાક માટે સૂકવવાના છે. આ સો ગ્રામ રાઈના કુરિયા, પચીસ ગ્રામ મેથીના કુરિયા અને પચીસ ગ્રામ ધાણાના કુરિયા એ બધું જ મિક્સ કરી અને મેં મિક્સરમાં એક વખત પીસી લીધું છે, એટલે આખા પાખું જ પીસું છે, સાવ ફાઇન પીસું નથી, સેજ કરકરું એવું બધું આમ પીસેલું છે, એટલે સાવ આખું ના રહે અને સાવ પીસેલું પણ ના રહે એવો સરસ આ મસાલો તૈયાર કરવાનો છે આપણે. એટલે આ મેં બધું પીસીને રાખ્યું છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર એક પેન લીધું છે અને એમાં એક કપ જેટલું તેલ, જે આઠથી નવ મોટી ચમચી તેલ થાય છે એટલું હું આ તેલ એડ કરું છું એમાં. અને ગેસને ફૂલ કરી દઈએ અને તેલ આવે એટલે એમાં આપણે હિંગ એડ કરવાની છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એમાં પોણી ચમચી, નાની એવી પોણી ચમચી એમાં હિંગ એડ કરું છું અને ગેસને હવે આપણે ધીમો કરી દેવાનો છે અને એમાં આપણે આ મસાલો જે બનાવેલો છે એને એમાં એડ કરવાનો છે અને એને હલાવવાનું છે. ગેસને સાવ ધીમો જ રાખવાનો છે અને આપણે હવે બંધ જ કરી દઈએ ગેસને, કારણ કે આપણું તેલ ગરમ જ છે અને આ મસાલાને આમાં સતળાઈ જશે ગરમ તેલમાં જ. અને પછીથી આમાં બે મોટી ચમચી વરિયાળી છે એ એડ કરવાની છે. એક મોટી ચમચી અધકચરા ખાંડેલા મરી છે એ એડ કરું છું. આ બધું જ એડ કરીને એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
જુઓ, આ બધું જ સારી રીતે મસાલો આમાં શેકાઈ ગયો છે આપણો, ગરમ તેલ છે એટલે. અને આને હવે આપણે છે ને થ થોડીક વાર માટે ઠળવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી જ આપણે મરચાંમાં એડ કરવાનું છે. તો આપણો આ મસાલો બનાવીને તૈયાર છે. જુઓ, આપણા મરચાં એકદમ સરસ કોરા થઈ ગયા છે. આપણે પાછી ત્રણ કલાક માટે આપણે સુકાવા મૂક્યા હતા, એટલે કુલ આપણે પાંચ કલાક માટે આને સુકાવ્યા છે. તો એને આપણે હવે એક પ્લેટમાં લઈ લઈએ. બધા જ મરચાંને ભેગા કરીને આવી રીતે આમ આપણે એક પ્લેટમાં લઈ લેશું. આ આપણે પ્લેટમાં મરચાં લીધા છે, એને એક આ વાસણમાં, મોટા વાસણમાં આપણે લેશું અને એમાં આપણે આ તૈયાર કરેલો જે મસાલો હતો એ મસાલાને એમાં એડ કરવાનો છે. આપણો મસાલો હવે ઠંડો થઈ ગયો છે, તો એને આમાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. બધા જ મરચાંને કોટિંગ કરી દેવાનું છે મસાલાથી. અને હવે એમાં એક નાની ચમચી જેટલી હળદર એડ કરશું અને એક નાની ચમચી નિમક એડ કરશું અને આ એક લીંબુનો રસ એડ કરવાનો છે અને આપણે સારી રીતે આને મિક્સ કરી દેવાનું છે. જુઓ, આ આપણા રાઈવાળા મરચાં તૈયાર છે, જે રાયતા મરચાં કહેવાય છે અથવા તો athela marcha પણ આપણે કહીએ છીએ. જુઓ, છે ને સરસ, આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ છે. તો સાવ બનાવવા પણ ઇઝી છે, એટલી આમ અટપટી વાનગી પણ નથી. તો સાવ સહેલી રીતે આ રીતે બનાવશો તો પરફેક્ટ માપથી બનાવવાથી એકદમ સરસ આવા બનશે અને તમે પાંચથી છ મહિના સુધી આને ફ્રીજમાં સ્ટોર કરી શકશો અને ત્રણથી ચાર દિવસ કે ચારથી પાંચ દિવસ તમે બહાર પણ રાખી શકશો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રાયતા મરચાંની રેસીપી પસંદ હોય તો લાઈક કરજો અને તમારા ફેમિલી મેમ્બર્સમાં વધુમાં વધુ શેર કરજો. મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક નવી નવી વાનગીના વિડીયા તમારા સુધી પહોંચે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.